ગોધરાના કોટડા ખાતે આદિવાસી સમાજનું સ્નેહમિલન યોજાયું હતું. સ્નેહમિલન દરમિયાન આદિવાસી ભવનનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો હતો. ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા હતા. પૂર્વ મંત્રી કુબેર ડીંડોર, MP જશવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલનમાં વ્યસનોની બદી અંગે દિગ્ગજ નેતાઓએ ટકોર કરી હતી. સમાજ છે તો વ્યક્તિ છે, જન્મથી મરણ સુધી સમાજ છે તેવું નિવેદન જશવંતસિંહ દ્વારા આપવામાં આવ્યું હતું. તેમણે કહ્યું કે સમાજમાં હાથ ખેંચો પણ પગ ખેંચવાનું બંધ કરો. રાજનીતિ કર્યા વગર અમે એક મંચ પર આવીએ છીએ. હાલમાં સમાજમાં જે ચાલી રહ્યું છે તે સૌ જોઈ રહ્યા છે. કેટલાક લોકો સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. સમાજને 18મી સદી તરફ લઈ જવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સ્નેહમિલનમાં પૂર્વ સાંસદ ડોક્ટર પ્રભા તાવિયાડે વ્યસન મુક્તિની અપીલ કરી હતી.
સમાજ છે તો વ્યક્તિ છે, અને રાજનીતિની અંદર કદી આપણે એવું નથી કર્યું કે ભલે ચાલે છે તો ખૂબ અત્યારે બધું, અત્યારે આપણી જેટલી લડાઈ ચાલે એટલી કોઈ જગ્યાએ હિન્દુસ્તાનમાં ચાલતી નથી. તમે તાળી નહીં પાડો મને ખબર છે. બધા હાથ ખેંચો, પગ ખેંચવાનું બંધ કરો. મારો કહેવાનો મતલબ કે આપણે બધાએ અત્યારે શું ચાલે છે આપણે બધા જોઈએ જ. રાજનીતિ કર્યા વગર રાજનીતિ આજે છે ને કાલે નથી. આપણો સમાજ જન્મથી મરણ સુધી આપણા સંબંધો છે. લગ્નમાં આપણે જવું પડશે, મરણમાં આપણે જવું પડશે, નાના મોટી મદદ, સપોર્ટ, ફોન એ આપણે કરવાની આપણી જવાબદારી છે. સરકારની સામે લડાઈ અત્યારે કોઈ છે નહીં ભાઈ. તો તારે કરતા અંગ્રેજોનું વાળું તો પતી ગયું ભાઈ, ડિનોર સાહેબ બાકી નથી ને.
અહીં બેઠો છે, આપણી બધાની જવાબદારી છે આપણા બાળકોને, આપણા સમાજના વિદ્યાર્થીઓને સારા સંસ્કાર આપીને આપણે મિત્રો આગળ વધારવાના છે. ક્યારેક ક્યારેક દુઃખ સાથે કેવું પડતું હોય છે. આ સમાજના આપણે બધા આગેવાનો છે, આપણા આવનારી સમાજ, આપનારી પેઢી, આવનારા યુવાનોને આપણે સાચી દિશામાં સાચા માર્ગે લઈ જવાનું કામ આપણે બધા કરવું પડે મિત્રો. પણ કેટલાક લોકો ભૂતકાળની વાત કરીને 18મી સદીમાં લઈ જવાની વાત કરતા હોય એ ક્યારે માન્ય નથી મિત્રો. પેલા જયારે કહેતા કે આપણે આદિવાસી એટલે અબુબુ કરવાનો ને હારો પીવાનો ને ધાર દેવાની ને બોકડો મારવાનો ને કુકડો મારવાનો ને મહારાજ આવી વાતો કેટલાક કરે છે. એ બાપ દાદાઓ કરતા હતા, એ સમય હતો, કોઈ વાંધો નહીં. બાપ દાદાઓ જે સંસ્કૃતિ પ્રકૃતિ જે જાળવી આપણે જાળવવાની છે, પણ આપણે પણ આ વિકાસની ધારામાં આગળ વધીને આપણે પ્રગતિના પંથે આગળ વધીને મુખ્ય ધારામાં આવવું પડે. એટલે એવું નહીં કે આપણે ભાઈ હરો પીવો અને વ્યક્તિગત બાપ દાદાઓ કરતા એ કમ્પલસરી કરવું એવું ના હોય.
એક વસ્તુ હું માગીશ. હું 77માં પરણીને આવી ત્યારે પંચમહાલની વહુ તરીકે આવી હતી અને વહુ તરીકે હું એક વસ્તુ માગું છું. મારા ભાઈઓ અહીંયા જેટલા બેઠા છે એ વ્યસનમાં હું એમ નથી કહેતી દારૂડિયો દારૂ આખો દાડો નહીં પીતો, એ રાત્રે જ બે ત્રણ પેગ મારી લે, પણ હું એમ કહું કે જે પેલો ગુટકો ખાવા વાળો 24 કલાક અને આમ 24 કલાકે રાત્રે ઊંઘે તો બી મોઢામાં નાખીને ઊંઘે. અને એટલું બધું ડ્રગ આવે છે, એટલા બધા આ જે વ્યસન છે, એ વ્યસન મને મારી ઝોલીમાં આપો. કેટલા જણ આપશે? હું માગું છું આજે કે જે વ્યસન છોડે એ મારા ઝોલીમાં આવ્યું સમજુ. એટલે વ્યસન માટે હું આપને વિનંતી કરું છું.